हमारी कंपनी की तरफ से आपको इस तरह के पेंसिल दिए जाते हैं, जैसे कि इसमें से अपन को ले लेने 10 पेंसिल, 3, 4, 5, 6, 7, 8।
તો હેલો દોસ્તો, કેમ છો? જય માતાજી. અને આજના વિડીયોમાં તમને હું એક ચેતવવા જઈ રહ્યો છું કે જે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો આવી રહ્યા છે અને ઘણા ફેક વિડીયો આવી રહ્યા છે અને ફ્રોડ થઈ રહ્યું છે. તો તમને જણાવવાનું છે કે પેન્સિલના નામે જે ફ્રોડ વિડીયો આવી રહ્યા છે એમાં ઘણા લોકો આવી ગયા છે અને ઘણા લોકો સાથે ફ્રોડ થઈ ગયું છે. મારી સાથે પણ થયું છે. તમને અહીંયા પડખે ફોટા જે મેં પૈસા ને નાખ્યા હતા, ઓનલાઈન પેમેન્ટ કર્યું હતું, એ પડખે ફોટા તમને જોવા મળી જશે. અને મારી સાથે કેમ ફ્રોડ થયું એ વિડીયોમાં આગળ કહીશ. વિડીયોમાં નવા હોય તો શેર કરવાનું ન ભૂલતા. અને મારી સાથે ફ્રોડ પહેલાં ફોન મેં કર્યો હતો કે ઓનલાઈન ડિલિવરી તમને મળી જશે અને મેં 620 રૂપિયા ઓનલાઈન ડિલિવરીના પેમેન્ટ કર્યા અને પછી મેં ફોન કરીને પૂછ્યું તો કીધા કે 3500 રૂપિયા તમારે એડ કરવા પડશે તો ડિલિવરી તમારા ઘરે આવશે. અને મેં ન પાડી દીધી એટલે હવે ફોન આવતા બંધ થઈ ગયા છે. તો તમે આવી અફવાથી દૂર રહેજો અને કોઈને પેમેન્ટ ઓનલાઈન કરતા નહીં. મારી તો એટલું કહેવાનું છે. જય માતાજી.